બનાસકાંઠાની એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કાંકરેજ ખાતે ભારતીય કિસાન સંઘ દ્વારા રાસાયણિક ખાતરના ભાવ વધારાના વિરોધમાં આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે. ખેડૂતોએ મામલતદાર કચેરીએ પહોંચી પોતાની વ્યથા રજૂ કરી છે. ભારતીય કિસાન સંઘની મુખ્ય માંગણી એ છે કે તાજેતરમાં એનપીકે, પોટાશ અને સલ્ફેટ ખાતરમાં થયેલો ભાવ વધારો તાત્કાલિક પાછો ખેંચવામાં આવે. ખેડૂતોનું કહેવું છે કે આ વર્ષે અતિવૃષ્ટિ અને અનિયમિત વરસાદને કારણે ચોમાસું અને ઉનાળુ પાકને ભારે નુકસાન થયું છે. એક તરફ પાક નિષ્ફળ ગયો છે અને બીજી તરફ ખાતરના ભાવ વધારાથી ખેડૂતોની સ્થિતિ વધુ કફોડી બની છે. આ ઉપરાંત ખેડૂતોએ એ પણ માંગ કરી છે કે ખેતી માટે અત્યંત જરૂરી એવા યુરિયા ખાતરનો પૂરતો જથ્થો મળી રહે તે સુનિશ્ચિત કરવામાં આવે. હાલમાં યુરિયા ખાતરની અછત પણ ખેડૂતો માટે એક મોટી સમસ્યા બની રહી છે. આવેદનપત્ર દ્વારા ભારતીય કિસાન સંઘે સરકારને ખેડૂતોની આ સમસ્યાઓ પર ધ્યાન આપી વહેલી તકે યોગ્ય પગલાં ભરવા અપીલ કરી છે. ખેડૂતોનું કહેવું છે કે જો તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ભવિષ્યમાં આંદોલન કરવાની ફરજ પડશે.